હા મિત્રો, એક નંબર પાવભાજી બની છે. જો ફોનમાંથી સુગંધ આવતી હોય તો તમે પણ અમારી સાથે જ અહીંયા આવી જાત. એક નંબર સ્વાદ. આપણી ભાષા આપણી રસોઈ, સ્વાદ તમારો અને સ્વાદ અમારો. તો ગુજરાતી મિત્રો, આજે આપણે આવી ગયા છે વાડીએ અને આજે આપણે બનાવવાના છે પાવભાજી.
પાવભાજી.
તો એની માટે મારી પાસે છે ફુલાવર, તુવેર, વટોણા, શક્કરિયા, બીટ અને વટોણા.
મારી જોડે છે મસાલા, તેલ અને પાવ.
મારી જોડે છે ડુંગળી અને બટાકા.
મારી જોડે છે લીંબુ છે, કુબી છે, ટામેટા છે, કોથમીર ને ગાજર.
તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ.
ચાલો,
ચલો,
ચાલો. તો મિત્રો, અત્યારના વાગી રહ્યા છે 8:30 અને આજનો અમારો પ્રોગ્રામ છે પાવભાજીનો. તો બધા મિત્રો સાથે મળીને અમે વાડીએ આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે આટલા પ્રકારનું શાકભાજી છે અને બધા મિત્રો પોતપોતાનું કામ કરી રહ્યા છે. અને મારા ભાગમાં આવ્યું છે શક્કરિયા કાપવાનું, બટાકા વાળવાનું. તો આપણે શક્કરિયા કાપી રહ્યા છીએ.
અને મિત્રો, મારા ભાગમાં આવ્યું છે વટોણા, તુવેરો અને પાપડીઓ ફોલવાનું કામ એ મારા ભાગમાં આવ્યું છે. તો હું તુવેરો અને પાપડીઓ ફોલી રહ્યો છું.
મારું કામ છે ડુંગળી કટિંગ કરવાનું.
મારું કામ છે કુબી, ટામેટા, ફુલેવર બધું કટિંગ કરવાનું આવ્યું છે. આપણે પહેલા કુબી કટિંગ કરી દીધી, પછી બીજું કટિંગ કરી દઈએ.
તો મિત્રો, આ તમામ શાકભાજી આપણે કમ્પ્લીટ થઈ જાય એના પછી આપણે એને સારી રીતે ધોઈ નાખશું.
તો મિત્રો, આપણે શાકભાજી આપણે કટિંગ થઈ ગયું છે, તો એને પેલા ડોલમાં ધોઈ નાખીએ. ડોલમાં નાખી દઈશું બધું કમ્પ્લીટ, અસલ રીતે ધોઈ નાખીએ એને, એટલે કચરો બધો જતો રહે. હવે આપણે ટોકરમાં કાઢી લઈએ પાછું.
મિત્રો, જ્યારે પણ આપણે વાડીએ પ્રોગ્રામ હોય છે ત્યારે સૌથી અઘરું કામ ભરદો લબવાનું, આ ચૂલો ગોઠવવાનું અને લાકડોનું હોય છે. તો ભરદો આપણે લાવી દીધો છે, ચૂલો તો આપણે તૈયાર કરી નાખીએ અને હવે પછી આપણે લાકડો લેવા જશું. તો મિત્રો, આપણે લાકડા લાવી દીધા છે, હું પવન બે લાકડા લાવી દીધા છે. તો હવે પછી આપણે ચૂલો સળગાવી દઈશું.
તો મિત્રો આપણે ભળદો કમ્પ્લીટ ગોઠવીને ચૂલો કમ્પ્લીટ તૈયાર કરી દીધો છે, આપણે હળગાઈ દીધો છે. હવે એના ઉપર આપણે ઢેકણું મૂકવાનું હોય, બધા અંદર શાકભાજી નાખીને એને બાફા મેકી દઈએ. કમ્પ્લીટ દેતવા હળગી જાય એટલે પછી ચાલુ કરી દઈએ. તો મિત્રો આપણે દેતવા હળગી દઈએ, હવે એના પર આપણે ઢેકણું મેલી દઈએ. હવે અંદર પાણી વેડી દઈએ પહેલાં. બસ, તો આપણે હવે શાકભાજી પણ અંદર નાખી દઈએ. જોઈ શકો છો આપણે બધું કટિંગ કરી દઈએ બધું શાકભાજી આ બધું નાખી દઈએ એટલે બફાવાનું ચાલુ થઈ જાય. ત્યાં સુધી રાગ રાગ નાખો એટલે ઢોળાય ના. કમ્પ્લીટ બફાઈ જાય પછી આપણે એને ઉતારી દઈશું.
તો મિત્રો આપણે ગ્રેવી કરવા બેસી જાય છીએ. તો આપણે પહેલાં ટોમેટોની ગ્રેવી કરી નાખીશું. તો ટોમેટો ડબ્બામાં નાખી દઈએ, બધો એકી અંગાત કરી દેવું ટોમેટો ગ્રેવી. તો ટોમેટો બધો નાખી દીધો ડબ્બામાં, ઢોકણું રાખી અને ચાલુ કરી દઈએ મિક્સર. તો મિત્રો આપણે ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ ટોમેટોની. તો આપણે હવે ગ્રેવી નાખી દઈએ. તો આપણે ટોમેટોની ગ્રેવી બની ગઈ છે. તો હવે ડુંગળીની બનાવીશું. તો ડુંગળી પાછી ડબ્બામાં નાખી દેવું. ડુંગળી થોડી થોડી બનાવીશું બે વખત, કારણ કે વધારે છે. તો હવે પાણી થોડું વેડી દઈએ ડબ્બામાં. હવે ડબ્બો મેકી દઈએ મિક્સર ઉપર અને ઢોકણું રાખી દઈએ હવે. તો મિત્રો આપણે ડુંગળીની ગ્રેવી કમ્પ્લીટ બની ગઈ છે તૈયાર. તો હવે ડોલમાં કાઢી લઈએ. હવે બીજી બનાવી દઈએ હું વધીએ તો ડબ્બામાં નાખી દઈએ બધી. હવે પાણી વેડી દઉં થોડું.
તો મિત્રો આપણે ફેર ડબ્બામાં નાખી ડુંગળી, એ ગ્રેવી બનીને તૈયાર થઈ જાય તો ડોલમાં કાઢી લઈએ. તો આપણે ગ્રેવી બધી બની ગઈ છે તૈયાર. તો હવે આગળ પ્રોસેસ ચાલુ કરી દઈએ બીજી બનાવવાની.
તો મિત્રો આપણે શાકભાજી જે બફા મેં કીધું એ ચેક કરી દઈએ, કમ્પ્લીટ બફાઈ ગયું છે કે નહીં એ ચેક કરજો.
બધું કમ્પ્લીટ બફાઈ ગયું છે હવે.
કમ્પ્લીટ બફાઈ ગયું તો આપણે એને ઉતારી દેવું. કમ્પ્લીટ બફાઈ ગયું એટલે ઉતારી દઈએ આપણે. તો આપણે શાકભાજી જે બફા મેં કમ્પ્લીટ બફાઈને તૈયાર થઈ ગયું છે, આપણે એનું ઢેકડું અત્યારે ઉતારી દઈએ ત્યાં. તો તમે જોઈ શકો મિત્રો આપણે જે કમ્પ્લીટ બફાઈ ગયું શાકભાજી.
હવે બધું ટોકરમાં કાઢી.
તો મિત્રો આપણે એનું શાકભાજી આ ટોકરમાં કમ્પ્લીટ કાઢી દઈએ. ટોકરમાં બધું કાઢી લે શાકભાજી બધું એ તો કમ્પ્લીટ બફાઈ ગયું છે. બધું અંદર કાઢી દેવું પડશે ટોકરમાં આપણે પહેલાં એનું. તો મિત્રો આપણે શાકભાજી આ નીચે ઉતારીને પાછું આનાથી કમ્પ્લીટ ભાગી દઈએ. આ બફાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, એટલે કમ્પ્લીટ ભાગી દે રસા જેવું. આ રીતે દબાઈને ભાગી દેવાનું, એટલે અસલ ગ્રેવી જેવું થઈ જશે એ રહ્યું. એક ટુકડો રવો ના જોઈએ, એ રીતે બધું દબાઈને ભાગી દેવાનું, કમ્પ્લીટ ગ્રેવી કરી દેવાની વાની. તો મિત્રો આપણે કડક ગરમ થઈ જશે, અંદર થોડું તેલ વેરી દેશું અને તેલ થોડું ગરમ થવા દેશું. મિત્રો આપણે તેલ ગરમ થઈ ગયું છે, અંદર પહેલાં ડુંગળી નાખી દઈશું. તો ડુંગળી લાવો, તો આપણે અંદર ડુંગળી નાખી દઈએ, થોડી શેકાવા દેશું ડુંગળી, થોડી હલાવ એટલે કમ્પ્લીટ શેકાઈ જાય. તો મિત્રો આપણે કમ્પ્લીટ ડુંગળી શેકાઈને તૈયાર થઈ જશે. આપણે જે ટોમેટોની ડુંગળીની ગ્રેવી કરી હતી એમાં અંદર નાખી દઈએ. લાવો ગ્રેવી, તો આપણે અંદર ગ્રેવી વેરી દઈશું, પછી મિક્સ કરી દે કમ્પ્લીટ હલાવી.
કમ્પ્લીટ મિક્સ કરવું પડશે રહ્યો આપણે. અરે બધું મિક્સ કરી. તો મિત્રો આપણે મસાલા નાખીને કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. તો આપણે જે શાકભાજી બાફી હતી એને અંદર એની ગ્રેવી બનાવી હતી એને અંદર નાખી દઈએ. રાગ રાગ નાખી દે, ઢોળાય નહીં. કમ્પ્લીટ બધી નાખી દે, કમ્પ્લીટ હલાવી મિક્સ કરી દો. આખી હલાવી એટલે કમ્પ્લીટ મિક્સ થઈ જાય. તો મિત્રો આપણે ભાજી કમ્પ્લીટ ખદીને તૈયાર થઈ જશે. તો આપણે અંદર બટર નાખી દઈએ. આગળ છોલી દે. તો મિત્રો આપણે ભાજી કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. તો એને આપણે ચૂલા પરથી ઉતારી દઈએ ને કમ્પ્લીટ નેચેથી નેચે ઉતારી દઈએ.
તો મિત્રો આપણે પાવ શેકવાનો, તો એના માટે આપણે અમૂલનું બટર લાયા હતા, તે અમૂલનું બટર વાપરી દઈએ. તો આપણે કઢાઈ ગરમ થઈ જઈએ તો અમૂલનું બટર નાખશું. તો બટર વગાડવા દેવું થોડું. હવે પાવ શેકી નાખીએ. તો મિત્રો આપણે બધો પાવ શેકાઈ ગયો તો હવે કાઢી લઈએ બધો અને હવે આગળ ખાવાની તૈયારીઓ કરી દઈએ.
તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે 11 અને આપણી પાવભાજી બનીને તૈયાર થઈ ગઈ છે અને મિત્રો જમવા પણ બેસી ગયા છે. તો સૌથી પહેલાં આપણે બધાના થાળીમાં કાઢી દઈશું. પાવભાજી સાથે આપણી પાસે લીંબુ પણ છે અને સલાડમાં ડુંગળી અને બીટ પણ આપણી પાસે છે. તો સૌથી પહેલાં આપણે બધા મિત્રોની થાળીમાં આપણે ભાજી કાઢી નાખીશું. લાવીશું થાળી, લાવો. તો વિપુલભાઈ આ સલાડ બલાડ છે લઈ લો, આ પાવ છે એ લઈ લો, તમારે જે લેવો હોય. સલાડ પણ લેજો,
હું કરે ડાયરેક્ટ પીતો હાલ દે.
લીંબુ પણ સર, લીંબુ પણ આપણે નીચોવજો.
લે ભાઈ બીટ.
હા મિત્રો, એક નંબર પાવભાજી બની છે. જો ફોનમાંથી સુગંધ આવતી હોય તો તમે પણ અમારી સાથે જ અહીંયા આવી જાત. એક નંબર સ્વાદ છે અને સ્વાદ હોય જ, કારણ કે વાડીએ આપણે ભાઈબંધો સાથે પાવભાજી બનાવી છે. એક નંબર છે. આપણે સલાડ બલાડ અને છાશ બધું આપણે લઈ લીધું છે થાળીમાં. તો હવે આપણે આપણા દોસ્તોને કહીશું કે ટેસ્ટ પાવભાજીનો કેવો છે એ વિપુલભાઈ તમે એમને જણાવજો.
ખૂબ સરસ, ખૂબ જ સરસ ટેસ્ટ.
બહુ મસ્ત.
બહુ જ મસ્ત બની મિત્રો, બહુ જ.
એક નંબર, એક નંબર.
તમારે પણ ખાવી હોય તો આવી જાઓ મિત્રો.
તો મિત્રો અમારી આ ચેનલમાં આવા જ રસોઈના વિડીયો આવતા રહેશે અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો.
વિડીયોને શેર કરજો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હવે મિત્રો, જો તમે જ આવે વાડીએ પાવભાજી બનાવીને ખાધી હોય તો તમારી વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો.
તો મળીએ ફરીના એક નવા વિડીયોના સાથે.